વલસાડ જિલ્લાના કિલ્લા પારડી શહેર બાલાખાડિ વિસ્તારમાં ગત શનિવાર રાત્રિ દરમિયાન એ જ વિસ્તારમાં એક whatsapp ગ્રુપની સદસ્યતા બાબત ત્યાંના સ્થાનિક બે જૂથો વચ્ચે બોલાચાલી થઈ હતી અને હાથો પણ ઉપડ્યા હતા અને બંને જૂથો પૈકી એક ઈજા પામેલ વ્યક્તિ પારડી હોસ્પિટલ તથા બીજો વ્યક્તિ વલસાડ સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા હતા. પારડી પોલીસ સ્ટેશન ખાતે આ બાબત એક જૂથ તરફથી ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ અરજી પણ થઈ છે.
પ્રણવકુમાર નવીનભાઈ પટેલ.
શું પરિસ્થિતિ, શું થયું કે આપ અહીં દવાખાનામાં એડમિટ છો?
હું હાલે ચાલવા માટે નીકળ્યો હતો. હું ઘરની બહાર રસ્તા ઉપર ગયો ત્યારે ઉત્તંગ દેસાઈ અને એમની જોડે ઝઘડો ચાલુ હતો, તો હું ત્યાં મારા ભાઈ રાજેશ મંગુભાઈ પટેલ, શાહીન કીકુભાઈ પટેલ અને એના અન્ય બીજા વ્યક્તિઓ હતા.
કોનો ઝઘડો ચાલુ હતો?
અને હું મારા બ્રધર જોડે, સાવન પટેલ જોડે હું બહાર નીકળ્યા તે ચાલવા માટે જતાં ત્યાં ઝઘડો જોયો. ઝઘડો જોઈને અમે ત્યાં ગયા. ત્યાં ગયા એટલે અમારી જોડે ધક્કા મૂકીને માર માર્યો કે ત્યાં શું કરવા આવ્યા તમે, શું કરવા આવ્યા, તમારું શું કામ છે, તમે મારામારી કરવા માટે આવ્યા છે, એમ કરીને ધક્કા મૂકી કરી અને અમારે ત્યાંથી અમે ત્યાંથી નીકળી ગયા, અમને કાઢી દીધા. પછી અમે સીધા ઘરે ગયા. ઘરેથી પછી એવો અમે ઘરમાં ગયા પછી એવો ડાયરેક્ટ મારી ઉપર હુમલો કરવા માટે શાહીન બેટ બેટ લઈને આવ્યા હતા અને રાજેશ મંગુભાઈ પટેલના હાથમાં બેટ હતી અને શાહીન કીકુભાઈ પટેલ એ પાછળથી આવી ગયા અને હિરેન રમેશભાઈ પટેલ એ પણ પાછળથી આવી ગયા અને મારા બેટ ઉપર અને ફટકા મારેલ છે.
શેના થકી?
અને એ લોકો હાલમાં જે જે છે એ લોકો ડ્રિંક કરેલ છે અને મારી માંગ એવી છે કે એ લોકોને ડ્રિંક હમણે સ્પષ્ટતા કરવી જોઈએ અને મારે આગળ જવું છે, આની મને માંગ જોઈએ છે.
આપ કયા વિસ્તારના રહેવાસી છો?
હું અતુલ પાર્કની બાજુમાં રહું છું, બાલાખાડિ સ્ટેશન રોડ, કિલ્લા Pardi રહું છું.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.